આવે છે અને વકીલ એસોસિએશન પણ અહીં આવી ચૂક્યો છે અને એમણે પણ આ માંડલ ટોલ નાકાનું જે ઘેરાવો કર્યો છે, બંધ કરાવ્યો છે, એના માટે સમર્થન આપ્યું છે. આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, તમારે પણ આજે અહીંયા આવીને બેસવું પડ્યું, એના માટે શું કહેશો?
અમારો કાળો કોટ ઉતરી જાય એટલે અમે જાહેર જનતામાં સમાવેશ થઈ જઈએ.
થઈ છે.
અને આ લડાઈ છે એ પબ્લિકની છે અને પબ્લિક સાથે અમારા બધાની પણ છે. અને અમારી ખાસ એટલા માટે છે કે અમારે જિલ્લાના અંદર વિવિધ કોર્ટોના અંદર દરેક વકીલોએ પ્રેક્ટિસ કરવા માટે જવું પડતું હોય છે. ઘણીવાર બનતું એવું હોય છે કે અમારે દિવસવાર 3 વાર જવું પડતું હોય છે. અમારી વ્યારા કોર્ટમાં બૂમ પડે તો અમે વકીલો ત્યાં ભાગીએ અને સોનગઢ કોર્ટમાં બૂમ પડે તો ત્યાં ભાગીએ. આવી પરિસ્થિતિ વકીલ લોકની હોય છે. એટલે એક વકીલાતના વ્યવસાય સાથે અમે એક જાહેર જનતા પણ છે, નાગરિક પણ છે અને આ જે ટોલનો પ્રશ્ન છે એ સીધે સીધો દરેક વકીલોને પણ લાગુ પડે છે. એટલે એમાં સક્રિય ભૂમિકા ભજવવા માટે અમે અહીંયા આવ્યા છે અને જે આંદોલનકારીઓ છે એમને વિશ્વાસ ભરોસો અપાવવા આવ્યા છે કે કાયદાની જે કોઈક લડત હશે એમાં તાપી જિલ્લા વકીલ મંડળ તમારા પડખે છે.
તમારા પરથી પણ જે અત્યારે એક અહીંથી નારું બોલાવવામાં આવ્યું હતું કે એક ચૌહાણ કરને જે છે એ છે કોણ વ્યક્તિ, કેમ એની ચર્ચા હંમેશા બધા જ જેટલી જગ્યાએ બેઠા છે બધા જ ચર્ચા ચાલે છે, એ છે વ્યક્તિ કોણ કે જેને આટલા લોકો નથી કાબુ કરી શકતા, એ વ્યક્તિ છે કોણ?
ના ના, એ કાબુ કરી શકતા નથી એવું નથી. આંદોલનકારીઓએ અગાઉ એમની પાસે લખાણ લીધેલું હતું અને હાઈવે ઓથોરિટી મજબૂર થઈ ગઈ હતી લખાણ આપવા માટે, એટલે એ તો વશમાં થઈ ગયેલા હતા અને કાબુમાં આવી ગયેલા હતા. આંદોલનકારીઓને કોઈ પહોંચી વળે એવી કોઈ ક્ષમતાની એવી કોઈ તાકાત મને દેખાતી નથી. જનાધાર સામે બધું નકામનું છે. એટલે એવું કંઈક નથી કે અમે આંદોલનકારીઓ કે બધા મળીને અમને
નહીં, પણ સવારના બધા મળવા ગયા પણ એ બહાર નથી આવ્યા, એમણે કોઈ જ રિસ્પોન્સ નથી આપ્યો. એમણે અલ્ટિમેટ આપવામાં આવ્યો 26 તારીખે અમે આંદોલન કરશું, જો તમે તમારો આગલો નિર્ણય નહીં લેશો તો, પણ એની કોઈ અસર દેખાતી નથી. એટલે એ લોકો તાનાશાહી ચલાવે છે એવું તમને લાગે છે?
ના, એવું માની શકાય કે એ લોકો પબ્લિકને ઉશ્કેરે છે, જનતાને ઉશ્કેરે છે એવું લાગે છે. એ લોકોને ગાંધી ચિંધ્યા માર્ગ બહુ પસંદ આવતા નથી એવું લાગે છે.
એવું લાગે છે, એવું લાગે છે.
એટલે થોડુંક આંદોલનનો હવે પબ્લિકને જાગૃત કરવાનો, લોકોનો જનાધાર વધારવાનો અને આંદોલનના આગળના જે વ્યૂ છે એ ગોઠવવાનો કે કઈ રીતે સારી રીતે ગાંધીજીના કયા માર્ગથી એ લોકો સમજી શકે એના વિકલ્પો શોધવાના એના પ્રયત્ન કરીશું બધા ભેગા થઈને.
હા હા, બરાબર. અને જો નિર્ણય ન આવે તો શું રણનીતિ રહેશે?
ન્યાયતંત્ર છે, ન્યાયતંત્ર પાસે અપેક્ષા રાખી શકાય બિલકુલ. અને માનવાને કોઈ કારણ નથી કે નહીં માને, નહીં સમજે અને ન્યાય નહીં આપે અને ટોલ મુક્તિ નહીં આપે. પણ એ કંઈક ટેકનિકલ હશે એનું. હવે અમારા આગેવાનો છે એમને ડિટેક્ટ કરવામાં આવ્યા છે. ઘણા લોકો આમ તેમ જે વાહનો અટકાવવામાં આવે છે, અહીંયા લોકોને આવવા નથી દેતા, એ કામે લાગ્યા છે. એ લોકો નિર્ણય કરશે આ વિષયના અંદર. અમને જે કાયદાની રીતના જે આદેશ કરશે એનું અમે બધા પાલન કરીશું અને એ નિર્ણય પર આગળ લડત લડીશું.
તમારું નામ સાહેબ?
રાકેશભાઈ બધેકા, એડવોકેટ, સોનગઢ.
રાકેશભાઈ બધેકા આપણી સાથે વાત કરીને એમની આખી ટીમ જે અહીંયા આવી છે, એમણે કહ્યું છે કે અમે જે રીતે કાયદાની લડત લડીશું અને અહીંયા જ્યાં સુધી ટોલ ફ્રી ન થાય ત્યાં સુધી આ લડત હંમેશા ચાલુ રહેશે. જે આ ટોલ નાકા પર આજે આટલું પબ્લિક છે અને એક જ માંગ છે કે ટોલ ફ્રી થાય, અને તમે ઘણી વખત તમારા નિવેદનમાં સાંભળ્યું છે કે જે ટોલના લીધે આમ જનતાને તો શોષણ થઈ જ રહ્યું છે, તો એના માટે તમે થોડુંક સમજાવો.
હવે માંડલ ટોલ નાકું સને 2019થી લઈને 2025 સુધી અવારનવાર વારંવાર વિવાદમાં આવી ગયું છે અને આવતું રહ્યું છે. એમાં તમે જોશો તો વારંવાર અહીંયા 72% પ્રજા આદિવાસી પ્રજા છે. એ લોકોની જે રોજીરોટી છે, અહીંયાના લોકોની રોજીરોટી છે, ખેત પેદાશો છે, નાના નાના ખેડૂતો છે, મજૂર વર્ગ છે, જે અવારનવાર વ્યારા સોનગઢથી આવવા જવાનું થતું હોય છે અને એ લોકોની પાસે સામાન્ય રીતે ટુ વ્હીલર કે ફોર વ્હીલર માંડ હોય છે અને એના પાસે જ્યારે ફાસ્ટેગ ના હોય ત્યારે 280 કે 300 300 રૂપિયા ટોલ જે વસૂલ કરવામાં આવે છે. એ ટોલમાં કદાચ ખેત પેદાશમાં 1000 રૂપિયાનો વકરો હોય ને એમાંથી જો 300 રૂપિયા જો આ રાક્ષસી ટોલને આપવામાં આવે તો એ બચારા ખેડૂત પાસે કાંઈ બચતા નથી અને જાણે પોતાની રોજીરોટી કમાવીને આ ટોલ વસૂલ કરનાર રાક્ષસી લોકો છે એમને આપવાનું હોય એવું લાગી રહ્યું છે. બીજું ખાસ તો 2019માં જ્યારે આંદોલન થયેલું ત્યારે આ જ ટોલ નાકાનો વિવાદાસ્પદ મિસ્ટર ઉપાધ્યાય, શું નામ છે એનું, ચૌહાણ, ઉપેન્દ્રભાઈ ચૌહાણ જે ટોલ મેનેજર છે, એમણે એક બાહેંધરી પત્રક 13/8/2019ના રોજ લખી આપેલું અને એ બાહેંધરી પત્રકમાં એમણે જણાવેલું કે આજથી હું ટોલ નાકાના મેનેજર તરીકે હું બાહેંધરી આપું છું કે જ્યાં સુધી આ ટોલ નાકું રહેશે ત્યાં સુધી તાપી જિલ્લાના GJ 26ના તમામ વાહનો હોય, ટેક્સી પાસિંગ હોય કે કાંઈ પણ હોય, તમામ વાહનોને જ્યાં સુધી આ ટોલ રહેશે ત્યાં સુધી ફ્રી ઓફ કોસ્ટ એમને અવર જવર આપવાની રહેશે અને એ લોકો પાસે કોઈ કાર્ડ પણ બનાવવામાં આવશે નહીં એવી લેખિતમાં બાહેંધરી આપેલી. એ લેખિત બાહેંધરીનો એ છડેચોક છેતરપિંડી અને વિશ્વાસઘાત તાપી જિલ્લાના પ્રજાને કરી રહ્યો છે અને એના કારણે અત્યારે જે હાલનું જે જન આંદોલન છે એ સ્વયંભૂ રીતે જન આંદોલન છે, કોઈએ ભેગા કર્યા નથી, પરંતુ લોકોને જે તકલીફો પડી રહી છે, લોકોના મોઢામાંથી જે નિવાળાઓ છીનવી લેવામાં આવી રહ્યા છે, તે રૂપે તમને એક દાખલો આપીશ તો તમને ખ્યાલ હશે કે વ્યારા સોનગઢમાં જે એસટી બસ જાય છે તેનામાં રૂપિયા 7 પર હેડ ટિકિટ દીઠ આ ટોલ નાકાનો વસૂલાત લેવામાં આવે છે અને જેથી તમે આ ટોલ નાકું કેવું રાક્ષસી છે અને એમાં તો કઈ રીતના પિશાચ વસેલો છે કે એમાં બસમાં જતા બેઠેલા મુસાફર પાસેથી અહીંયાથી જવાના 7 રૂપિયા, તમે વિચાર કરો. અને આજુબાજુના જે ખેડૂતો જે છે એ જમીનો અહીંયા સંપાદન થયેલી છે, એ જમીનો વિવાદમાં છે, એનું સરકાર કોઈ કાળે નિરાકરણ કરતી નથી. અને એ લોકોની મોડસ ઓપરેન્ટિસ જે છે આ ઉપાધ્યાયની, ચૌહાણની, કે એણે શું કર્યું પહેલાં કે લોકોના અહીંયા જે ટોલ પર નોકરીઓ જે રાખી તે બચારા આપણા અહીંયાના સ્થાનિકો નોકરીઓ રાખવામાં આવી એવી લાલચ આપવામાં આવી અને ત્યારે લડાઈ ઝઘડાઓ એ લોકો સાથે આપણા જ લોકોના કરાવવામાં આવ્યા. હવે શું કર્યું, ધીમે ધીમે આ બધાની નોકરીઓ લઈ લીધી. એટલે હવે એના ગજવામાં જાય રૂપિયા, એનું એ ઉપેન્દ્ર ચૌહાણ માસ્ટર માઇન્ડ છે. અને તમને અત્યારે ખ્યાલ હશે તો અત્યારે સાંસદ જે હતા, એમપીના સાંસદની કઈ ગાડી રોકેલી, તો પેલું કહે ને કે નેતાને તો એશ, ભાઈ રોકી ગાડી, પ્રશાસનને આવી તકલીફ, એટલે તાત્કાલિક આ ઉપેન્દ્ર કે આ જે ઓથોરિટી છે એ લોકોના વિરુદ્ધમાં એફઆઈઆર નોંધવામાં આવી સોનગઢ પોલીસ સ્ટેશનમાં. તો આ પ્રજાને પડતી મુશ્કેલી, પ્રજાને જે લેખિતમાં બાંહેધરી આપેલું છે તેનું આ સોનગઢ પોલીસને ફરિયાદ આપેલ હોવા છતાં કોઈક ના કોઈક કારણસર આને પ્રોટેક્શન આપવા માટે એ જાણે આરતી ઉતારતા હોય ફરિયાદનું એવું લાગી રહ્યું છે. જેથી પણ આ પ્રશાસનની સામે સખત વિરોધ છે. અને આ ટોલ નાકું હવે પછી એણે જે લેખિત બાંહેધરી આપી છે એ બાંહેધરી મુજબ ફ્રી ઓફ કોસ્ટ તાપી જિલ્લાના જનતા માટે કરે એવી માંગ સાથે તમામ લોકો પોતાની વેદના અને પોતાની માંગ લઈને આવેલા છે.
નીતિનભાઈ, તમે એક વકીલ છો અને જેમ તમે કીધું કે 13/8/2019માં એક એમણે લેખિતમાં આપ્યું હતું અને એક રીતે જોઈએ તો છેતરપિંડી થાય તો એના ઉપર કાયદાકીય કોઈ કાર્યવાહી થઈ શકે, કારણ કે આટલી જનતાનો ટેક્સ એમણે છેતરપિંડી કરીને વસૂલ્યો હોય એવું લાગી રહ્યું છે.
તમને ખ્યાલ હશે તો અત્યારે આ 5 વર્ષમાં, છેલ્લા 5 વર્ષમાં પેપરના પાને આવ્યું છે કે ભાઈ કોર્ટ કચેરી નકલી પકડાઈ, પછી ટોલ નાકું જે છે એ મોરબીમાં કંઈ નકલી પકડાયું.
આ તો એવું એવામાં નથી સામેલ.
હું એ જ કહું છું તમને, એના પર આવું છું કે આ ટોલ નાકાના ફરજિયાતપણે એણે જે એમઓયુ ગવર્મેન્ટ સાથે કર્યું હોય એ એમઓયુની નકલ એણે દરેક ટોલ પર લગાડવી જોઈએ. આ ટોલ નાકાની જે રેટ્સ જે તે વખતે નક્કી કરેલા એ રેટ્સ જે છે એ પણ એણે જે તે વખતે નક્કી કરેલા હોય ભાવ મુજબ જે લેવામાં આવેલો એ ટોલ એ લેવું જોઈએ. કારણ કે અત્યારે તમે એક નવો ટોલ હતો તેમાં 5-5 વર્ષની પણ 10 વર્ષમાં વસૂલાત થઈ ગયા પછી પણ આ ટોલને એક્સટેન્શન કરવામાં આવે છે. તો આ ટોલ પણ એક શંકાસ્પદ ભૂમિકા છે. આ જે આટલા વર્ષથી એકના એક જ મેનેજર છે એ પણ શંકાસ્પદ ભૂમિકા છે. અને કદાચ આ બધા ડોક્યુમેન્ટ બહાર આવે તો આ ટોલ પણ નકળી શકે, નીકળી શકે, જેમાં કોઈ બેમત નથી.
એક છેલ્લો સવાલ કે જે ભારે ભરખમ અને રાક્ષસી ટોલ તમારે જે વાત કરી છે, રાક્ષસી ટોલ વસૂલ કરવામાં આવે છે, એના થકી શું આ રોડ ઉપર એક પણ ખાડો નથી?
આમાં
આ રોડ ઉપર બધી સુવિધા મળે છે, એક પણ સુવિધાથી વંચિત નથી આ રોડ, એવું કહી શકાય?
એઝ પર the supreme કોર્ટના ઘણા જજમેન્ટો છે કે જેમાં હાઈવે ઓથોરિટીના ભૂલના કારણે હાઈવેમાં ખાડા હોય અને એના ખાડાના કારણે કે હાઈવેમાં જે આડકતરી રીતે કપચી, રેતી એવું બધું હોય એના લીધે જો એક્સિડન્ટ થયા હોય, એના લીધે જો મરણ ગયા હોય તો હાઈવે ઓથોરિટી જે છે એ પોતે આરોપી બને છે. પરંતુ અહીંયાની પોલીસ જે અહીંયા પ્રશાસન જે છે તે કોઈકને કોઈક અંશે પોલિટિકલી રીતે એક ભોગ બનેલી હોય, પોલીસને જાણે એમનો કાયદો પોલિટિશિયન્સ ચલાવતા હોય તે રીતને એ જે ઓથોરિટી છે, હાઈવે ઓથોરિટી, અને એ લોકોના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થતા નથી.
વકીલ એસોસિએશનમાં નીતિન પ્રધાન સાથે વાત કરતા એમણે તો એ પણ શંકા જતાવી કે કદાચ જે રીતે પાછલા સમયમાં ગુજરાતમાં ઘણી જગ્યાએ ઘણું બધું ડુપ્લિકેટ મળી આવ્યું છે, તો આ ટોલ નાકું પણ એ જ કક્ષામાં તો નથી ને, એવી પણ એમણે શંકા જતાવી છે. પણ આગામી સમયમાં જોવાનું રહેશે કે ટોલ નાકા ઉપરથી જે તાપી જિલ્લાના લોકોને ફ્રી ઓફ ચાર્જમાં જવાનું મળશે કે પછી બસમાં બેસીને મુસાફરી કરતા લોકોએ પણ 7 રૂપિયા ટોલ વસૂલવો પડશે અને આપવો પડશે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.